સુરતમાં માતા પિતાને સાવધાન કરતો કિસ્સો સામે આવ્યો છે જેમાં રડતા બાળકને શાંત કરવા પિતાએ પાંચ રૂપિયાનો સિક્કો આપ્યો હતો જેમાં રમત રમતમાં બાળક સિક્કાને ગળી ગયું હતું જેથી બાળકના પેટમાં ગયેલા સિક્કાને બહાર કાઢવા માટે પરિવાર સિવિલ હોસ્પિટલ દોડી આવ્યું હતું જેથી બાળકની સફળ સર્જરી કરીને સિક્કો બહાર કાઢવામાં આવ્યો હતો ઉધના વિસ્તારમાં રહેતા બે વર્ષનો બાળક પાંચ રૂપિયાનો સિક્કો ગળી જતા ઓપરેશન કરવાની ફરજ પડી હતી રડી રહેલા બાળકને શાંત રાખવા પિતાએ પાંચનો સિક્કો રમવા આપ્યો હતો સુરત ઉધના વિસ્તારમાં બે વર્ષનો બાળક રમતા રમતા પાંચ રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો જેથી નવી સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કરીને સિક્કો કાઢવો પડ્યો હતો બાળકના પિતાએ કહ્યું કે તે ખૂબ જ રડતો હતો જેથી તેને શાંત કરવા માટે મેં મારા ખિસ્સામાં રહેલો પાંચ રૂપિયાનો સિક્કો આપ્યો હતો આ દરમિયાન સિક્કો ક્યારે તેણે મોંમાં નાખી દીધો ખબર જ ન પડી પરંતુ ત્યારબાદ તેને રડવા લાગ્યો એટલે તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો ત્યાં તેના એક્સરેમાં સિક્કો હોવાનું સામે આવ્યું હતું સિક્કો બહાર નીકળે તેમ ન હોવાથી તબીબોએ ઓપરેશન કરીને બહાર કાઢતા હાલ તે ભયમુક્ત થયું છે